મહિલા સશક્તિકરણ, પર્યાવરણ બચાવો જેવી અનેક મુહિમ સાથે જોડાયેલ મુંબઈ પ્રથમ સાયકલિસ્ટ મહિલા મેયર ભરૂચ આવી પહોંચ્યા હતા. મુંબઈથી ધોળાવીરાના પ્રવાસે જતા ફિરોઝા દાદ ભરૂચ આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાયકલિસ્ટ દ્વારા અનેક કીર્તિમાન સ્થાપિત કરવામાં આવ્યા છે, જેમાં એક નામ શ્વેતા વ્યાસનું પણ આવે છે. ભારતભરમાંથી પ્રવાસે નીકળેલા સાયકલિસ્ટ ભરૂચ આવતાની સાથે શ્વેતા વ્યાસની પણ મુલાકાત લેતા હોય છે. ત્યારે આજરોજ ભરૂચ ખાતે મુંબઈ પ્રથમ સાયકલિસ્ટ મેયર અને સ્માર્ટ કોમ્યુટ ફાઉન્ડેશનના ડિરેક્ટર ફિરોઝા દાદને ભરૂચ આવી પહોંચ્યા હતા. ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ સાથે મુલાકાત સાથે તેઓએ જણાવ્યું હતું કે ધોળાવીરાની ટૂર ભાગ બનીને હું રોમાંચિત છું, કારણ કે ટકાઉ મુસાફરીને પ્રોત્સાહન આપવું એ મારા માટે માત્ર પ્રવાસ નથી, પરંતુ સમગ્ર વિશ્વ માટે હરિયાળા અને સ્વસ્થ ભવિષ્ય માટે પ્રતિબદ્ધતા છે. સાયકલિંગ એ માત્ર એક રમત નથી, પરંતુ જીવન જીવવાની રીત છે અને માનસિકતાને ટકાઉપણુંમાં પરિવર્તન લાવવાનું સાધન છે. સામાજિક કાર્ય સાથે જોડાયેલ મહિલા મેયર દ્વારા વિવિધ યોજનાઓ અને આર્થિક ભંડોળના આધારે મુંબઈમાં મહિલાઓને આર્થિક સક્ષમ બનાવવા અનેક રીતે મદદ કરતા આવ્યા છે. તેમજ મહિલા સશક્તિકરણ અને પર્યાવરણની જાળવણી અંગે તેઓ ચિંતિત થઈ લોકોને જાગૃત કરવા સાયકલ લઈ મુંબઈથી ગુજરાતના પ્રવાસે નીકળ્યા છે. જો કે ભરૂચ બાદ તેઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ પ્રયાણ કરી આગળની સફર ચાલુ રહેશે તેમ તેઓએ જણાવ્યું હતું.
ફિરોઝા મેમ મુંબઈથી આવ્યા છે અને અત્યારે ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના છે. તો મેમ ક્યાંથી ક્યાં જઈ રહ્યા છે, કેટલા કિલોમીટર જઈ રહ્યા છે અને મેમ એક ફાઉન્ડેશન પણ રન કરે છે, એનજીઓ, એનું શું છે એ બધું પણ મેમ આપણને જણાવશે. First of all, welcome, ma'am.
Thank you, Shweta, for coming to.
हाँ मैम, आपका ये जर्नी है उसके बारे में थोड़ा बहुत भरूच के लोगों को बताइए।
तो ये जर्नी हमने मुंबई से, पहली बात ये जर्नी का नाम है tour of Dholavira. Environment, climate action का जो प्रॉब्लम चल रहा है, वुमेन एम्पावरमेंट, इस पे पूरा आधारित है और कॉन्शियस टूरिज्म पे। टूर ऑफ धोलावीरा हमने मुंबई से शुरू किया है और ये यूनेस्को वर्ल्ड हेरिटेज साइट है चार वाले गुजरात में। चंपानेर है, अहमदाबाद ओल्ड सिटी है, रानी का वाव और धोलावीरा। ये पूरा साइकिल से हम कवर करें। डेली का 100 किलोमीटर्स का राइड है। और दूसरी बात है, हमारी एनजीओ है मुंबई में, स्मार्ट कम्यूट फाउंडेशन। इसमें हम दो मुहिम चलाते हैं, साइकिल चला सिटी बचा और मी साइकिल राइडर प्रोग्राम। मी साइकिल राइडर प्रोग्राम में हम old and new bicycle donate करते हैं लो इनकम वुमेन जो घर घर का काम करते हैं और साइकिल से ही वो सब जगह पे जाते हैं अपने लाइवलीहुड के लिए। और वहाँ पे हम सारे वुमेन को अभी जाने के, मेरा ट्रिप खत्म होने के बाद हम उनको फूड ट्रक बना के देने वाले हैं और it will be run by women and it will be delivered on bicycle by the women. तो ये मुहिम के लिए मुझे प्लीज सपोर्ट करो।